જય ગૌ માતા. ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું santosh bhilavala. આપણે બે રાઉન્ડ આમાં ગોળ દૂધના લીધા છે. જ્યારે પ્રથમ સ્પ્રે કર્યો તો એના પછીનું ચાર પાંચ દિવસ પછીનું અને આ બીજો સ્પ્રે કર્યો ગોળ દૂધનો, ફ્લાવરિંગ સમયે એની શું અસર થાય એ માટેનો આ બીજો વીડિયો આપણે આજે અપલોડ કરી રહ્યા છીએ. સંપૂર્ણ ગાય આધારિત, સંપૂર્ણ ગૌકૃપા આધારિત જે આપણે તુવર બનાવી છે અને એમાં બે રાઉન્ડ આપણે ગોળ અને દૂધ માપ સેમ રહેશે, સો ગ્રામ ગોળ અને અઢીસો એમએલ દૂધ, બરાબર, એક પંપમાં પંદર લીટર સોળ લીટરના પંપમાં એ રીતે આપણે આ માપ રાખી અને સ્પ્રે કરતા હોય એનું આ જે રિઝલ્ટ તમે જોઈ શકો. ફ્લાવરિંગ પણ સોરી ફળ પણ લાગવા માંડ્યા છે અને જોરદાર એવું સારામાં સારું એવું રિઝલ્ટ ગૌકૃપાનું. સૌપ્રથમ તો ગૌકૃપાનું પિયતમાં જ્યારે આપણે ગૌકૃપા આપીએ, સાથે જ્યારે ફ્લાવરિંગ સમય હોય ત્યારે ગોળ દૂધ આપીએ, એનાથી પોલિનેશન થાય અને જોરદાર એવું રિઝલ્ટ આપણે પ્રાકૃતિક ખેતીમાં લઈ શકાય. તમે આ જોઈ શકો, બરાબર, જોરદાર એવું રિઝલ્ટ આમાં લીધેલું છે, જોઈ શકો તમે. જય ગૌ માતા.